કોરોના ગંભીર ગુનામાં આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કલાકોમાં પકડી પાડતી શહેર સચિન ગઈ તારીખ બાર બે હજાર રોજ વાગ્યાના સુમારે સચિન ખાતે આવેલ જુના સ્લંબોડમાં આવેલ હનુમાનજીના મંદિરની પાછળ એક મરણ જનાર દાદુ મુકેશભાઈ સુરવાડે રહે ઘર નંબર એકસો નવ સ્વામિનારાયણ સોસાયટી આસપાસ નગર બે પૂજા વાળી ગલીમાં ભાડાના મકાનમાં ગોડાદરા સુરત શહેરનાઓનો પાન ગુટખાના પૈસા બાબતે સાહેદ ખાન ઉર્ફે બાબા પપ્પુ ખાન પઠાણ રહે સચિન સ્લમબોર્ડ સુરત શહેરનાઓ સાથે ઝઘડો તકરાર થતા સદર ગૃહના કામે આરોપી કમલેશ ઉર્ફે રાજ દિલીપ રણદેવે રહેવાસી સચિન સ્લમ બોર્ડના ઝુંપડામાં સચિન સુરત શહેર તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર નાઓ એકદમ મુશ્કેલાઈ જય મરંજનાને ચપ્પુ વડે શરીરના અલગ અલગ ભાગે ગંભીર ઇજા પહોંચાડી સ્થળ પર જ મોત નીપજાવી નાસી જઈ વગેરે મતલબનો બનાવ બનેલ હોય જે બાબતે સચિન પોલીસ સ્ટેશન એ ગુણ રજીસ્ટર્ડ નંબર બે હજાર છવ્વીસ ભાટી ન્યાય સંહિતા હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક ત્રણસો એકાવન ત્રણ ત્રણસો બાવન ચોપન ત્રણ પાંચ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો રિસ્ટર્ડ કરવામાં આવેલ છે સતત ગંભીર પ્રકારનો ગુનો બનેલ હોય જે ગુનો શોધી કાઢવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએન વાઘેલા નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ અને સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનડી ડામોર નાઓના માર્ગદર્શનના આધારે સર્વેલન્સ ટીમના માણસોની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની તપાસમાં હતા દરમિયાન બાતમી તેમણે સર્વેલન્સ ટેકનીકલના આધારે સતત ગુનામાં સંડોવાયેલ આરોપી કમલેશ ઉર્ફે રાજ દિલીપ રણદેવ રહેવાસી રહેવા શ્રી સચિન સ્લમ બોર્ડના ઝૂંપડામાં સચિન સુરશ શહેરનાઓને ગુનાના કામે અટક કરી તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ નાને ડિટેનર કરવામાં આવેલ છે